નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગમાં નિંબારપાડા ગામ ગરબા રસીકોની બની પહેલી પસંદ, હજારો ખેલૈયા ગરબે ઘૂમવા દૂર દૂરના ગામોથી આકર્ષાયા. આદિવાસી પારંપરિક વાજિંત્ર પાવરી પર યુવા પેઢી ગરબે રમી આનંદ માણ્યો. તમામ રસિકોને ગરબા રમવા ખુલ્લું ભાવભર્યું આમંત્રણ. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ નિંબારપાડા ગામે બાંધકામ ખાતાના અધ્યક્ષ ચંદરભાઈ ગાવિત દ્વારા નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિમાં ગરબે ઘૂમવા માટે હજારોની સંખ્યામાં ગરબા રમનારા રસિકો ગરબા રમવા માટે દૂર દૂરના ગામડાઓમાંથી આકર્ષાઈને આવી રહ્યા છે. નવરાત્રિમાં આદિવાસી પારંપરિક વાજિંત્ર પાવરીના સૂરના તાલે ખેલૈયાઓ ઝૂમી આનંદ માણ્યો. નવરાત્રિના પાંચમા દિને ગરબા રમવા માટે હજારોથી પણ વધુ ગરબા રસિકો ગરબે ઘૂમવા આવ્યા હતા. ત્યારે ગરબા રસિકોએ આરતી મહાપ્રસાદનો લાભ લઈ ગરબા રમવાની રમઝટ જમાવી હતી, જેમાં બાળકો, વૃદ્ધો અને મોટાભાગે યુવા પેઢી ગરબે ઘૂમતી જોવા મળી રહી હતી. ડાંગ જિલ્લામાં નિંબારપાડા ગામમાં નવરાત્રિમાં ગરબા રમવા માટે પહેલી પસંદ બની રહી છે તેમ લાગી રહ્યું છે. નવરાત્રિના આયોજનમાં બાંધકામના અધ્યક્ષ ચંદર ગાવિત, સરપંચ નગીન ગાવિત, ગામના પોલીસ પટેલ, કારોબારી સભ્ય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ગામના સભ્યો દ્વારા મહત્વનો ફાળો અને શ્રમદાનથી આયોજનમાં કોઈપણ જાતની કરકસર ન રહી જાય તેની કાળજી રાખવામાં આવી રહી છે અને તમામ ગરબા રસિકોને રમવા માટે ખુલ્લું આમંત્રણ છે. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.